જો આ બધા મામા અહીં પહોંચી ગયા જો. હાય. ચી મજા આવી ગરબામાં બધાને?
મજા આવી.
કોણ આવ્યું બાબુ? આમાં તો શરમાય હે બહુ.
ચા સારી બની.
શું?
કે ચા ચા સારી.
લગન છે તો આપણે બધાએ લગ્નમાં જવાનું હે. આ મામા લગ્ન કરવાનું ના પાડે હે અને આ મામાને
કુંવારો જ છું હજુ.
આ મામા
હજુ સુધી જોવે.
તો છોડી જોવા જવાનું કાલ.
બંધ થા ને છોકરી વાળી. તો હે ને આ મામા નવા ખર્ચા વધવાની તૈયારી છે હવે.
આ મામાના ખર્ચા વધવાના.
બે દાડામાં
બસ અઠવાડિયામાં, અઠવાડિયાને વાર હે હવે. બહુ મેડમ ત્યાં રમી રહ્યા. બાબુ અહીંયા આય, અહીંયા આય. મામાને આલી કર દો. તમને બધાને ભારી પેલું કરે.
શરમાય ને બોલતી હોય.
બબુન મામા બધા હવે ઘરે હેડ્યા.
હા, ઘરે આંડ્યા
જઈએ
બાય બાય.
પછી
ના, ઘરે નહીં, હજી અશોકનગર જવાનું.
છીએ હવે.
હજી ગરબો વળાવવા માટે ત્યાં જવાના અશોકનગર.
અશોકનગર.
અને
तो फिर मिलेंगे નેક્સ્ટ ટાઈમ, બેટર લક.
તો ચલો, આપણું બુલેટ હવે ચાલુ થઈ રહ્યું છે ફટફટિયું.
મારું બધું.
બુલેટમાં આમ હારું, પણ આમ અવાજ બહુ આવે ને.
એ ભાઈ કીધું લે, હું તો પગે પડો છું ક્યાં.
જો બસ ખેંચી એની એક તો.
અલે એ હાલ નાખી તો આવી હો.
બાર.
જો અહીંયા એનો અવાજ કેવો હે.
એ બાબુ,
ઓ ટાટા કે દે મામા, ટાટા કે દે.
બાય.
એ નહીં બોલે. તે વચ્ચે વાળાને હેલ્મેટ કરવાનું હોય કે આગળ વાળાને હેલ્મેટ?
હવે જય માતાજી હો.
વચ્ચે આગળ વાળો પ્યારે ને.
જય માતાજી, આવજો.
બબુ બાય.
આ ઠેલો આગળ લઈ લો, ઓલો બધા દબાય જો.
એવું છે તો તું પ્યાર.
આ પડી જશે આખી કે માથે ના.
એ ઉપર
અરે ને આ વસ્તુ લટકાઈ લે.
કાલ તો પડતા પડતી આટલે બેસી ગયો હું નથી.
કોના બાય ક્યાં થઈ ગયા?
તારે ટાટા, આવજો.
અલા બેને.
એ જા દે બે જા.
અલી આને જબરું કર્યું. ચલો, જય માતાજી, આવજો.
જય માતાજી.
બરોબર. તો ચા જા મામા, મામા ચા જ્યાં. શું લેવું? લાડવો લેવો? ચલો, બબ્બુને લાડવો ખાવો છે. યુવરાજભાઈ જો, ગુડ મોર્નિંગ. ઉઠીને આયા નીચે? Good morning Amar. જવાનું નહીં હોટલે?
જવાનું છે.
ક્યારે જવાનું છે? તો
અત્યારે.
અમર આજકાલ હે ને બહુ આમ હોશિયારી મારે છે બહુ જ.
મૂડ ખરાબ થઈ ગયો.
જો મૂડ ખરાબ થઈ ગયું. લે લાડુ. તો શેમાં આપું આગળ? એટલે કોથળી આપું. ગણેશ ચોથના લાડવા ગામડેથી પ્રસાદ આવી હતી. હવે બબુ મેડમને ખાવા તો એને આખી થેલી ખાવી. ચા પી લો ભૈયા. હા હા, લે.
કેવા લાડવા? અમને ટાટા કહી દે. ઉપસે લેતા આવજે કે.
હા, લઈને આવો.
શું બોલીએ?
350 જ પડે.
ચલો, આપણે જવાનું હમણાં લગ્નમાં, તો હે ને ફટાફટ કપડાને બધું જોવે. લગ્નનું કે ને એટલે એ લોકો બહુ ભરે.
આપણે ફરવા જવાનું ને અત્યારે હેડો આપણે જઈએ.
તો કપડાને બધું ધોવાનું કામ બધું પડ્યું, 2 દિવસના કપડાં પડ્યા હે. ફટાફટ કામ બધું રેડી કરી નાખીએ, પછી જે મેરેજમાં. અત્યારે ફાઇનલી તડકો નીકળી ગયો હે, સવારે તો બહુ જ ઓછો લાગતો.
અભી અત્યારે વરસાદ પણ લગન કેવા થશે અભી જઈને.
હા, લાડુડી લચકા કમર ટચકા કમર લાડુડી. જો જો, લાડુડી તો ઓછા નહીં લાડુડી. દીપાંશુ ઘરે નાવા જાઉં, હું નાઈ લઉં. તું દીપાંશુ ઘરે ઘડીક રમવા જાઓ ને, ઘરે રમવા જા ઘડીક, નાસ્તો કરીને, અને હું પછી નાવા જાઉં હો ને. તો કાલે અનિલ મામાને ઘરે જવાનું છે આપણે રક્ષાબંધન કરવા. મામાને ઘરે જવાના પહેલી વાર, 4 વર્ષ પછી અમે જઈએ હે પહેલી વાર રક્ષાબંધન, હે ને બબુ? આ વખતે બબુ મેડમ પણ રાખડી બાંધશે. તારે કોને રાખડી બાંધવાની બબુ? લુટ્ટુ ભાઈ ને? ઓ બાપા, લુટ્ટુ ભાઈ કોનો હે?
મારો.
પીલું નો હે.
મારો હા.
પીલું નો ને ગુડ્ડુ નો ભાઈ.
મારો હા.
અને કેમ રાખડી બાંધવાની? ભામણા ચેવી લેવાના? હા, તો કાલ પીજુ ભાઈને રાખડી બાંધવા જશે બબ્બુ મેડમ. અમે બંને જવાના અમદાવાદ, હે ને? તો અહીંયાથી અમે કાલે પહેલાં જશું. પરમ દિવસે રક્ષાબંધન, લગભગ 9 વાગે, સોરી, 9 તારીખે રક્ષાબંધન છે. તો આપણે સવારે 8 તારીખે સવારે, એટલે કે કાલે સવારે નીકળી જવાના અહીં બધી દીદીના ઘરે. બબુન પપ્પાની બહેનો છે, એમના ત્રણેયના ઘરે પહેલાં જશું. સાંજે હું જઈશ અમદાવાદ, પછી મને મૂકીને પછી બબુન પપ્પા આવતા રહેશે અને પછી જઈશ હું અમદાવાદ. રોકાવાની છું થોડા દિવસ, સાતમ આઠમ કરીને આવવાની છું, ત્યાં સુધી રહીશ. અને દીદીને પણ બેબી આવવાનું છે નાનું નાનું, એટલે રોકાવાનું થશે જ થોડાક ટાઈમ. અને બબુ મેડમ પણ આવવાના છે મારી જોડે. અમે બંને જવાના છીએ અમદાવાદ રાખડી બાંધવા માટે. તો હે ને ગાઈસ, આજે જવાનું છે. આજ તો બબુન પપ્પા ગયા અમદાવાદ, એ આવે પછી અમારે જવાનું બજાર, રાખડીને બધું લાવવાનું હે. તો બધું રક્ષાબંધનની વસ્તુ લાવવાની છે, થોડી ઘણી શોપિંગ કરવાની છે, બહુ મેડમના કપડાં લાવવાના છે. તો કપડાં આજ કયા કપડાં પહેરીશ તું કાલે?
લાલ કલરના.
હા, લાલ કલરના તો પહેર્યા હે. તારે શું લેવું? ફ્રોક લેવી, કટમીંડી લેવી કે શું લેવું હે?
રોટલી.
હા, કે જીન્સ લેવું હે?
ગ્રીન.
જીન્સ લેવું હે. હજી હમણાં તો અપાયા હતા અનિલ મામાએ જીન્સ.
આ વખતે કેપરી લે બબુ, તારે કેપરી નહીં ને કે હે ને? એને તો પેલા એવું કે હું ખાઈ જ લઉં તરીને. ક્યાં જાય હે? આ કોણ સાફ કરશે? આમ તો કેવું કર્યું હે? હજી હાલ કામ પ્લેટ કામ કરીને નવરી થઈને હોતી હતી. તો આપણે હે ને 4 વર્ષ પછી હાથમ આઠમ ત્યાં કરવાની. હવે જોઉં છું રોકાવું છું કે નહીં, નહીં તો રોકાવાનું તો ઈચ્છા હે મારી. હા, તાર પપ્પા મૂકવા આવશે? ક્યાં મૂકવા આવશે તને તાર પપ્પા? વિરમગામ? હું તો પણ અમદાવાદ જવાની હું. તો ગાઈસ ચલો, બબુ વિરમગામ રહેવાની હે ને હું એકલી જવાની અમદાવાદ, બરોબર? એવું ના કરાય, કશું ખબર જ નહીં પડતી. આલી કર દે મને. શરદી થઈ જી હૈડ હોયા નરી સોડા પીવે, એની ઉપર નહીં ચડવાનું હો. જો આ વિડીયો બનાવવાનું સ્ટેન્ડ ઢીલું ટસ કરી નાખ્યું ટેબલે. ચલો વિડીયોમાં બન્યા રહો. મોર્નિંગ. તો આજે જવાનું છે અમારે અમદાવાદ. જો કે અમદાવાદ એક જગ્યાએ નહીં, બબુન પપ્પાની બધી બહેનોના ઘરે જવાનું છે. બબુ મેડમ જવાની છે એના ભાઈઓને રાખડી બાંધવા. તો મોર્નિંગ થઈ ગયું છે, બહુ મોડું આજે, કેટલા 7 વાગી ગયા. અને હવે અમારે જવું છે થોડું બજારમાં, થોડું કામ છે. બજારમાંથી થોડું સામાન લાવવાનું છે, રાખડીને બધું લાવવાનું છે. તો પહેલાં જઈશું બજાર અને પછી જશું આપણે ગોઈંગ ટુ અમદાવાદ. તો પહેલાં જશું ઠીકરિયા, પછી જશું રણમલગઢ, પછી જશું ગોરજ. ત્યાંથી પછી આપણે જવાનું હે બબુ મામાના ત્યાં, એટલે કે મારા મમ્મીના ત્યાં. તો ચલો વિડીયોમાં બન્યા રહો. ઉઠીને તરત વિડીયો ચાલુ કરી દીધો. આજ મને રાતનું ઠીક નહોતું ગાઈસ, ખબર નહીં કે આનો મને એમાં દુખાવો બહુ થાય. મોર્નિંગ થઈ ગયું છે. હવે આપણે નીચે જઈએ, બ્રશ બ્રશ કરીએ અને પછી ફ્રેશ થઈને ચા પાણી કરીને પછી રેડી થઈએ બજાર જવા માટે. બજાર જઈને પછી આવીને પછી આપણે જઈશું. ગાઈસ, તો અમારે જવાનું હતું અમદાવાદ, પણ બબન પપ્પાની તબિયત સારી નથી એટલે પછી અમે આજે ગયા નથી. કાલે જવાના છીએ શું રક્ષાબંધનના દિવસે. અને અત્યારે અમે હોસ્પિટલમાં છીએ. બબન પપ્પાને બોટલ ચડાવી દીધી બોટલ.
એમને છે ને પથરીનો દુખાવો થતો તો સવારથી, તો એક વાર તો ઇન્જેક્શન અપાયું પણ ફેર ના પડ્યો. પછી અત્યારે અમે બોટલ ચડાવવા માટે આવી ગયા છીએ. બહુ મેડમ તોફાન કરે છે દવાખાનામાં, તોફાન કરે ને તો હવે ઇન્જેક્શન જ અપાઈ દઉં એક. બીજી બોટલ ચાલુ થઈ ગઈ છે. અત્યારે અમે શિવ હોસ્પિટલમાં છીએ, હનુમાન સર્કલ પાસે છે શિવ દવાખાનું, ત્યાં અમે અત્યારે દવા લેવા માટે આવ્યા છીએ. તો બોટલ ચડી જાય પછી દવાને બધું લઈને પછી આપણે જવાનું ઘરે, કારણ કે પછી જો બોટલ ના ચડાવી હોત ને તો એમને દુખાવો મટે એમ હતો નહીં, એટલે પછી થોડું દુખાવો ઓછો થશે પછી આપણે રિપોર્ટ કરાવી દઈશું, જે હશે એ ખબર પડે. તો કાલે થાય રક્ષાબંધન, પછી તહેવારના દિવસે દુખાવો પડે ક્યાં જવું એટલા માટે, તો એટલા માટે અમે બોટલ ચડાવી છે અત્યારે. કાલનો દિવસ થોડું રહે કમ્પ્લીટ, પછી પરમ દિવસે રિપોર્ટ કઢાવી દઈશું આપણે. અને કાલે આપણે જવાનું છે અમદાવાદ. અમે શું કરશું ખબર હે? કાલ પરમ દિવસે વહેલી હું આવતી રહીશ, પછી સાતમ આઠમે પાછી જઈશ. હા ને, શું કહું? કાલે જઈશ, સાતમ આઠમે આવતી રહીશ. હં, પછી આપણે રિપોર્ટ કરાવી આવશું. હં, સવાર ઉઠ્યા ત્યાં સુધી કંઈ નહોતું, 10 જેવા 10 વાગ્યા એવો દુખાવો એવો ચાલુ થયો ને, પથરીનો દુખાવો નહીં હારો. મમ્મીને એકવાર તમે જુઓ ને, જો દુખાવો પડે તો જબરજસ્ત. બોટલ પતી જઈ હવે, ઇન્જેક્શન મારો. પપ્પાને શું થયું? પપ્પાને બોટલ ચડી ગઈ છે અને હવે એક ઇન્જેક્શન આપી દીધું છે, પછી આપણે જઈએ ઘરે. શું થયું પપ્પાને? ઇન્જેક્શન આપ્યું? શું થયું તું પપ્પાને? હે, પેટમાં દુખતું હતું? હવે થઈ જાવ ધીરે ધીરે. લો, ઊભી રે બાબુ. કેવું લાગે આમ થોડું? હોસ્પિટલમાં અમે આવ્યા હતા, શિવ પોપટ ચોકડી. અહીંયા આપણી હોટલ છે, હોટલની એક્ઝેક્ટ બાજુમાં જ છે હનુમાન સર્કલ.
ચલો, આપણે ઘરે જશું. સોડા લેવી હે ને? હે, લિક્વિડ થોડું કંઈક લઈ લો ને પીવા. સોડા સોડા લઈ લઈએ. હા.
સાસુ છોકરાને જોઈને રાજી થઈ ગયા, પણ જેઠાણીને મનમાં વેર વધ્યું. જેઠાણીને થયું, હું પણ એના જેવું જ કરું. એણે રાત્રે ચૂલો સળગતો રાખ્યો અને સૂઈ ગઈ. રાતે શીતળામાં આવ્યા અને ચૂલામાં આળોટ્યા. એમનું તો આખું શરીર, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે જેઠાણી ઘોડિયામાં જુએ છે.
લઈ લે, હું પકડી લઉં. નહીં ટોણો. હાય ગાઈસ, અમે જઈએ શીતળામાં પૂજા કરવા માટે, દર્શન કરવા માટે. બહુ મેડમ એની મામી જોડે જો, મમ્મી આગળ જાય, ઋતુન બે થાળી માર જોડે છે. તો ચલો જઈએ મંદિરે, તો તમને શીતળામાના દર્શન કરાવું બધાને. તો બધાને સાતમની હાર્દિક શુભકામનાઓ. કાનલોડાનું રેલવે સ્ટેશન એની જોડે છે અહીંયા શીતળામાનું મંદિર. આ હે અડકબાઈ માનું મંદિર અને વચ્ચે જે ઓરેન્જ કલરનું છે એ હે હનુમાન દાદાનું. પેલી બાજુ આપણે જવાનું શીતળામાના મંદિરે. જય. આ બે શું વાતો કરે? ફરવા જવાની વાત કરે. એટલે કર દે. સંગી દર્શન કરો, દર્શન કરો. હા.
ફાઇનલી પૂજા થઈ ગઈ છે ને હવે અમે લોકો જઈએ છે ઘરે. ઘર બનાવવું કે એ મને બાન બે ખેતર બનાવે છે જો. પછી આપણી એ વાવજો.
પેલું ગુડુ આવી જાય તું એ પેલું વાવા જાવ પછી તને.
એ જ કહું ગુડુ ખેતર બનાવવા જો.
પછી આપણે હે નાની જોવા આવશું.
ચકલા ખાઈ જવું. એ બોલી કાઢ દે બાબુ. એ બી પાણી.
ચંપલ તે આલી.
જય માતા, ઘણો દેજો.
નાખી દઉં બધા. નાખી દે ને તને.
લે, તું પેલા.